બોલીએ શ્રી નાગબાઈ માત કી. પૂજ્ય આયમાને સન્માન માટે શ્રી ભૂપતભાઈ કુંભાણી પૂજ્ય આયમાને વંદન કરી હાર ધરી અને પછી એમનું સન્માન કરશે. પધારો. ભૂપતભાઈ બાબરિયા આર્મી, ગોવિંદભાઈ કુંભાણી આર્મી અને હામદભાઈ દયાતર પોલીસ અધિકારી. જબરદસ્ત તાળીઓના ગડગડાટથી અને બાપા સીતારામ ગ્રુપ આ બધા જ વ્યક્તિઓનું અહીંયા સન્માન કરી રહ્યા છે. આપણે એમને આભાર માનીએ. કરવાનું છે, પધારો. બધા ભાઈઓના જે નામ બોલો એ અહીંયા હાજર હોય, એ ન હોય તો એમના કોઈ પણ અંગત વ્યક્તિઓ અહીંયા આવે. બાપા સીતારામ ગ્રુપ પૂજ્ય આયમાને પણ સાલ ધરી અને પછી એમનું સન્માન કરશે. તાળીઓના ગડગડાટથી આપણે એમને પણ વધાવી લઈ. ધન્યવાદ. આપણે દેશભક્તો જે બધા જે સાતના નામ બોલાવે એ એમના પરિવારજનો કોઈ પણ હોય તો અહીંયા આવે. કારણ કે સાહેબ આ તો આ વ્યક્તિઓનો તો સાહેબ વધાવવા જોઈએ, કારણ કે પોતાની આહુતિ દઈને સાહેબ જેને કહેવાય મારી અને આપની રક્ષા કરે છે. અને એવું જેને કહેવાય યુદ્ધ થતું હોય કેવું કાટા હુકળે હઠીલા ગોદ ભેરાંડીની શાન ગોદ ડાક તંડે ગોગમે પ્રકૃતિ જન પ્રકૃતિ દડપ દલા યુબાળે પ્રગોળા ભેળા નેડા પ્રતિનાદ ઘોડાયું પડે ને ત્રેટ મહી બાટ ગમે દાટ હેમલા હે હાથ હાથ મળે આસમાન બબેલાટ કોંતળે એરા બીજલા નરાટ સાટ બીજે ખલ્લે બાટ બને જણે મેલા બાટ જાકે ન જાકે જે થાક લડા હે કી બાત સુન ધામ જમા લો લાગી મારુતા ભણાયા ઠાટ શભેર મંડાણ અન હડડડડડડડડડડડડ તોપ સડડાણ ગોળા હાલે પટે ગોટ તાડાડા તાડાડા બંબાણ છૂટા તોપ ત્રહે તાળે ધુમા કહી જરા ચલે આવી તોપુ જ્યાં ગોળાના હામના કરતા હોય સાહેબ ન્યાય જેને કહેવાય કે એને વિધિ અને ભારત દેશની સાહેબ રક્ષા કરે છે. એવા જબરદસ્ત મિત્રોને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ધન્યવાદ. આગળ વાત નહીં કરતા. પેલું નામ છે ભીખુભાઈ બાબરિયા, એસઆરપી ગ્રુપ. એ ન હોય તો એમના સ્વજનો પણ આવે. બીજું નામ છે કરશનભાઈ નસીબ, એ ન હોય હાજર તો એમના પરિવારજનો પણ આવી શકે છે. ભાવસિંહભાઈ બાબરિયા એસએસબી, એ પણ તેઓ પધારે. અમૃતભાઈ કથિરિયા ડીવાયએસપી ઓફિસ, એ પણ અહીંયા પધારે. ભૂપતભાઈ બાબરિયા આર્મી, એ હોય પધારે, એમના પરિવારજનો પધારે. ગોવિંદભાઈ કુંભાણી અને સામતભાઈ દયાતર પોલીસ અધિક. તાળીઓના ગડગડાટથી બધા જ ભાઈઓને આપણે વધાવી લઈએ. ધન્યવાદ. અને હવે હાલો, હવે આગળ વાત નહીં કરતા. કાર્યક્રમ તો સવારે 6 વાગ્યા સુધી આજ આંખો છે, તમને મોજ આવે ત્યાં સુધી. આજ પેલો એવો દાખલો છે કે આટલા બધા બહેનો બેઠા છે અને નવાઈની વાત એ છે, કારણ કે ગામડું ગામ છે, નાનું એવું ગામ છે અને આજ આટલી બધી બહેનોની સંખ્યા છે એ ધન્યવાદને પાત્ર છે. આપણે બહેનોને વધાવી લઈએ તાળીઓના ગડગડાટ થકી, કારણ કે દેશની રક્ષા સાહેબ સ્ત્રી કરી શકે છે. વાહ ભાઈ વાહ, ધન્યવાદ. જ્યારથી માનવે સભ્યતા સાચવી, ગુણીજને ગૌરવે ગીત ગાયા, જે થકી અમર ઇતિહાસ છે આપણા, એ હતી ભારતીય જોગ માયા. શીલ તપ ત્યાગ અને ધરતી સમ ધીરતા, અન્યથા હતી ઉચ્ચ કરણી, એ સૃષ્ટિના શ્રેષ્ઠ સંસ્કારની જનેતા. ધન્ય હો ધન્ય હોય આર્ય રમણી. કારણ કે એટલા માટે કરું છું કે સાહેબ જનેતા હારી હોય તો જ જને કહેવાય કે જેના ઘરે આડા ભેડ સુરવીરો પુરુષો જન્મે, જેના આંગણે બજરંગદાસ બાવલિયા જેવા સંત પહેરે અને જેના આંગણે જેને કહેવાય શુદ્ધતા હોય, અહીંયા 9 લક્ષ લોબડીયાળીઓ થાય. સાહેબ એમ નામ નથી થતી સાહેબ, કાંઈક હોય તો કાંઈક થાય. એમ આજ ઘણા બધા બહેનો છે. મારી એવી નમ્ર અપીલ છે કે શિવકુરબાની એક એવી ટેક હતી કે જ્યાં સુધી હનુમાનજી મહારાજની આધેવાડા, બહુ લાંબો પ્રસંગ છે સાહેબ, ટૂંકાવું છું હો, નકર આ 1.5 કલાકનો પ્રસંગ છે. આધેવાડા હનુમાનજીની જગ્યામાં જ્યાં સુધી હનુમાનજી મહારાજને દર્શન ન કરો, હાજી કાકા, હનુમાનજી મહારાજના જ્યાં સુધી દર્શન ન કરો ત્યાં સુધી અન્નનો દાણો ન લો. આવો ટેક આખી જિંદગી શિવકુરબાઈ લીધો સાહેબ. ત્યારે બજરંગદાસ બાપાનો જન્મ થયો સાહેબ. હે, અને એવી પ્રાર્થના કરતા, હે બાપ, અડગ હૃદય શુદ્ધ બજરંગનું દાહ સુનો અબે કૃપાવંત કૃપા કરે કષ્ટ કાપો, કઠણ ગ્રહ હોય તો એને દૂર કરીને અવિચળ દાસને સુખ આપો, પ્રબળ દવ દયાથી પીડે નહીં પનોતી, તુમારો મહિમા તે વળી કેવો, દેવ મેં તું સમ નહીં કોઈ દેખ્યો, જતી મેં તું નહીં કોઈ દેખ્યો, એક ઠેકતી સમુદ્ર ઓળંગી પટાલા પલમાં લંક જારી. આ છંદને હું ટૂંકાવું છું, પણ મારી એવી આશા છે, ભગવાન શિવજીની નાની એવી આરાધના કરું છું. આ આડ એટલે કપાવી છે કે જે કાંઈ અહીંયા રકમ થશે, મારી એવી ગણતરી છે, જે કાંઈ રકમ થશે એ સાહેબ પેટી ઉપરથી અમે કોઈ કલાકાર લઈ નથી જવાનો. પહેલી વાત એ છે. તો એનો અમુક અમુક એવા હોય માથા ભારે શાકના બકાલાના ફલાણા ઠીકણા આશીષ બસાવ્યા હોય. આટલા બધા બહેનો છે, કોઈ બહેનો બાકી ન રહી જાય. ફક્ત 10 રૂપિયા સાહેબ, અમારે આમાંથી 1 રૂપિયો લેવાનો નથી. હું શિવની સ્તુતિ કરું 10-15 મિનિટ. અને આ કેમેરાવાળા ભાઈને નમ્ર વિનંતી કે બહેનો આવતા હોય ને બધું દ્રશ્ય કંડોળે, એક બેન અહીંયા ઊભા ન રહેવા જોઈએ. બધા અહીંયા આવી ફક્ત 10 રૂપિયા, 25, 50, 500 નથી જોતા, અમારા માટે નથી જોતા. તમારા ગામમાં અને બજરંગદાસ બાપાની જબરજસ્ત આવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. 10 મિનિટ. આહા, તમામ બહેનોને નમ્ર અપીલ છે, અહીંયા સ્ટેજ ઉપર આવી અને બાજુમાં આવી, અહીંયા ન આવવું હોય તો જોડી અહીંયા છે. 10 રૂપિયા ફક્ત, જે કાંઈ આવક થાય એમ નામ અહીંયા મૂકીને જવાની છે સાહેબ. 5 જ મિનિટ માટે, 10 નહીં, 5 જ મિનિટ. જય શક્તિ કે રોશન જટા ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમ ડમ બાટ શંખના નાદ કરે. હર શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. કાર્તિક ગણેશ શિવના બાલ ઉમૈયા યર ધાંગી ને નારદ શાનંદ ભજે શિવના નામ. વાહ કાકા. કાર્તિક ગણેશ શિવના બાલ ઉમૈયા યર ધાંગી ને નાર દશાનંદ ભજે શિવના નામ. દેવો પણ કરે છે જય વાત. શિવને ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત. ભોલેનાથ કેવો શિવજી મહારાજ. ગંગ બાર જટ ધાર મંડી જમ જાત જંગ જંગ લઈને ચંડી જમ બાલો ચંદ્ર બેમ લાલ જાલી જમ કંગ નમ ભુજંગ મુંડ માલી જમ ઝોલ પાને હેપી નાક સજન દાગ તમ રૂજ બાજ ભજનમ જંગ જીતો નીચ ભંગ ખાવ નમ ભ્યાલ જન લાજમ કહેરે વિછાન કે ની જાત નમ જંગ તોમે ભોતરમ. શિવજી શોભે છે કૈલાસ વહે છે દેવો ઋષિરાજ. શિવજી શોભે છે.
કૈલાસ વહે છે દેવો ઋષિ રાત, ચારણો નંદી ચરાવે યા, કરે છે ચાર વેદની વાત, કરે છે ચાર વેદની વાત. ના ચુપ નહીં શંકન મુખ મુખ બંગન ઘમ મ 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 મ. ના ચુપ નહીં શંકન મુખ મુખ બંગન ઘમ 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 કા ઘઘરો ટોલો કા ઢંકન હો અંકન ડમ ડમ ડંકા ડમરુ કા. ગમ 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 કા ઘઘરો કા ઢોલો કા ઢંકન હોવત હંકન ડમ ડમ ડંક ડમરો કા રણધોર રણાંક ભૈર મડાંકા ગગન જડાંકા ગહરેશા તઈ દેવ સિદેશા હરન કલેશા મગન યમેશા મહેશા મગન યમેશા મહેશા. હે ભોલેનાથ, હરિઓમ હર હર નાથ નાથ, ત્યાં સજ બાણ જુગે દિન રાત, તુજ વિણ દીપ પ્રદીપ નવાજ, તુજ વિણ દીપ પ્રદીપ નવાજ, તુજ વિણ દીપ પ્રદીપ નવાજ, તુજ વિણ.
અહીંયા બહેનો જેમની રાહ જોવે છે, આપણે રાજભાને સાંભળવા છે. તમે બે ભજન માટે આપણે બેનને વિનંતી કરી, પલ્લવીબેન પટેલને જબરજસ્ત તાળીઓના ગડગડાટથી આપણે બેન શ્રી પલ્લવીબેન પટેલને વધાવી લઈ. પછી આપણે એવો સૂર છે સાહેબ, બહુ નાની ઉંમર છે પણ એમને સાંભળવા એક લાવો છે. ચારણની ખટક છે, ચારણનું ગળું છે સાહેબ, એમને સાંભળતા સાહેબ થાક ન લાગે સાહેબ. તો અદ્ભુત સૂરને પણ આપણે તાત્કાલિક રજૂ કરવા છે. બેન શ્રી પલ્લવીબેન પટેલને આપણે વધાવી લઈ જબરજસ્ત તાળીઓના ગડગડાટ. ધન્યવાદ.
કિશોરદાન ગઢવીના.
જય માતાજી, જય માતા.